શ્રી સરસ્વતી મંદિર હાઈસ્કૂલ મણીનગર ખાતે નવરાત્રી ગરબા મહોત્સવ યોજવામાં આવ્યો હતો. માડી જગદંબાની નવરાત્રીની ઉપાસના રૂપે ગરબા મહોત્સવમાં શાળાના ખેલૈયા દ્વારા ટ્રેડિશનલ ડ્રેસમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. અંતમાં વિદ્યાર્થીઓને ઇનામ આપી ગરબા મહોત્સવને પૂર્ણ કરવામાં આવ્યો હતો. શ્રી સરસ્વતી મંદિર હાઈસ્કૂલ મણીનગર દ્વારા આયોજિત નવરાત્રી ગરબા મહોત્સવમાં મણિનગરના ધારાસભ્ય શ્રી અમુલભાઈ ભટ્ટ સાહેબ, માનનીય રસિકભાઈ ખમાર સાહેબ, આચાર્ય બ્રિજેશભાઈ દવે, સમીરભાઈ પરીખ, હિરેનભાઈ દરજી, પારુલબેન મોદી, વિમળાબેન વાઘ, જિજ્ઞાબેન પ્રજાપતિ સહિત શાળાના કર્મચારીઓ હાજર રહ્યા હતા. અત્રે યાદ રહે કે શ્રી સરસ્વતી મંદિર હાઈસ્કૂલ મણિનગર દ્વારા ભારતીય સંસ્કૃતિ, સંસ્કાર, શિક્ષણ અને શિસ્તના સમન્વયની સાથે વિદ્યાર્થીનો સર્વાંગી વિકાસ થાય તે સ્કૂલનો મુખ્ય હેતુ રહ્યો છે. તેના ભાગરૂપે દર વર્ષે માં જગદંબાની નવરાત્રીની ઉપાસના રૂપે ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવે છે.